જય શ્રી રામ મિત્રો, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજે આવી ગયો છું હું શિવાય સાઉન્ડના ગોડાઉન ઉપર અને હું તમને ચાર ટોપ બતાવવાનો છું સિંગલ સ્પીકરની. એક પાંચસો વોટનું single speaker and seven fifty એક એચએફ, એ જે તમારા માટે આપણે લાઈવ પ્રોગ્રામમાં વપરાય એન્ડ ભજન સંતવાની માટે પણ તમારે વપરાશે એવો સેટઅપ હું તમને આજે બતાવવાનો છું. તો વ્લોગમાં જરૂરથી અંત સુધી બન્યા રહેજો. તો ગાઈસ, આ છે આપણે શિવાય સાઉન્ડનું ગોડાઉન, તમે જોઈ શકો છો. અહીંયા તમે મિત્રો તમારે એડ્રેસ જોઈતું હોય તો અહીંયા તમને મળી જશે. હાલોલ પંચમહાલમાં બાયપાસ ઉપર આવશો ટોલ નાકેથી, એટલે પાવાગઢ બાયપાસ ઉપર, એટલે સીધો તમને આગળ આ ભારત પેટ્રોલ પંપ દેખાશે, તેની સામે જ છે આપણે આ શિવાય સાઉન્ડનું ગોડાઉન, તમે જોઈ શકો છો. તો અહીંયા તમને બધું ડીજેનું કામકાજ અહીંયા મળી જશે ગાઈસ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ આપણું એસએસ એકોસ્ટિક નો અહીંયા એક બેઝ પડ્યો છે ડ્યુઅલ, એ પણ તમે જોઈ શકો છો ગાઈસ. તો ચાલો આપણે હું તમને ટોપ બતાવું. તો ગાઈસ, આ છે આપણે સિંગલ સ્પીકરની બે ટોપ અહીંયા છે એન્ડ બે ટોપ આપણે અહીંયા છે, તમે જોઈ શકો છો. આ પાછળથી પણ તમે જોઈ શકો છો કે આ આપણી લુક છે ટોપનું, આ આપણે સ્પીકોન છે, સોકેટ છે આ. અને તમે સ્ટેન્ડ પણ અહીંયા નીચે બે જોઈ શકો છો અને બે પેલી સ્ટેન્ડ વગર આપણી છે નીચે જોઈ શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું મિક્સર છે અને આ એક આપણે એક પાવર એમ આપણે ઉપયોગ કરીશું એન લેબ્સનું એક્સ ટુ. તો અહીંયા આપણે ફાઇનલ ડેમો કરીશું ગાઈસ. અહીંયા વાયરિંગનું કામકાજ ચાલુ છે થોડું, અહીંયા મશીન બશીન લગાવી દીધું છે, મિક્સર બિક્સર અહીંયા તમે વાયરિંગ પણ જોઈ શકો છો. આપણે
એ નહીં
આ પાવર છે ગાઈસ, આ એક પાવર ઉપર આપણે ચાર ટોપ ચાલશે અહીંયા.
કાનુડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય જય કાનુડા, જય કાનુડા, જય કાનુડા, જય કાનુડા.
તો ગાઈસ, અહીંયા આપણે બે ટોપ ચેકિંગ કરી નાખી છે. હવે એ ઉતારીને આપણે નીચેની બે ટોપ ચડાવવાના છે, તો એ પણ આપણે ચેક કરી લઈશું.
તો મિત્રો, અહીંયા ડાયરેક્ટ આપણે આ જે ચેકિંગ કરી લીધી છે એ આપણે ડાયરેક્ટ અહીંયા ટેમ્પોમાં લોડ જ કરી લઈશું. તો આપણે ડાયરેક્ટ અહીંયા લોડ કરાવી લઈશું. તો આ આપણે અહીંયા ટેમ્પીમાં ચડાવી દીધી છે અને એક બીજી ટોપ આપણે રાજુભાઈ લઈને આવે છે અહીંયા. અને આ બે ચડાવ્યા પછી પેલી બે આપણે સ્ટેન્ડ ઉપર મૂકશું અને પછી એનો પણ આપણે ડેમો કરશું. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતે આપણે સ્ટેન્ડ ઉપર લાગતી હોય છે ટોપ. અહીંયા તમે નીચેથી પણ તમે જોઈ શકો છો ગાઈસ. તો આ ટોપ પણ આપણે એક ચડાવી દઈએ, પછી ડાયરેક્ટ સ્પીકર નાખીને અહીંયા આપણે ડેમો કરશું. તો આ રીતે તમે સ્ટેન્ડમાં લાગતી હોય છે ટોપ, તમે જોઈ શકો છો ગાઈસ.
તમે ના તો પેલા કેવું ખોલ નાખે, બીજું કઈ નહીં.
તો આપણે અહીંયા વાયરિંગ કરી નાખશું. અહીંયા સ્પીકોન વાયરિંગ છે. તમે
અને સાચો રસ્તો આપણા સદગુરુ બતાવે છે, એટલા માટે તન મન ધન ગુરુના ચરણે, તન મન ધન ગુરુના ચરણે, ચોથું શીશ ગુરુના ચરણે, મારું જીવન સુધારી દીધું રે, મારું જીવન સુધારી દીધું રે. આમ દમણા.
તો ગાઈસ, અહીંયા આપણે ચારે ચાર ટોપ અહીંયા લોડિંગ થઈ ગઈ છે આપણે. તો અહીંયા આપણે લોડિંગ કરીને કસ્ટમરને આપી દઈશું આપણે. આ સ્ટેન્ડ પણ તમે જોઈ શકો છો, એ પણ આપણે બોક્સમાં પેક કરીને કસ્ટમરને આપી દઈશું. તો ગાઈસ, આપણે અહીંયા ચાર ટોપ લોડ કરીને કસ્ટમરને આપી દીધી છે. જેમાં તમારે જો ટોપ લેવી હોય આપણે લાઇવ પ્રોગ્રામ માટે, તો આ ચારની પ્રાઇસ હતી એ છે આપણે ફિફ્ટી ફાઈવ થાઉઝન્ડ, એટલે કે પંચાવન હજાર રૂપિયા. તો એમાં કેબિનેટ છે અને એક સિંગલ સ્પીકર એ આપશે આપણે આવશે, બે એકોસ્ટિક અને સેવન ફિફ્ટીની એક એચએફ આવશે. પરંતુ એમાં તમારે પાવર એ મિક્સર એ કશું આવે નહીં, માત્ર આપણે ટોપ આવશે અને સ્ટેન્ડ આવશે. તો જો તમારે પરચેસ કરવી હોય, એટલે ખરીદવી હોય, તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એડ્રેસ અને મોબાઈલ નંબર આપી દઈશ, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને માહિતી મેળવી શકો છો. તો બસ આજના માટે આટલું જ છે. ચાલો મળીએ બીજા વિડીયોની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.